જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે એટલે કે મકરસંક્રાંતિ. શું તમે જાણો છો ઉત્તરાયણનો અર્થ શું છે? ઉત્તરાયણમાં પતંગ કેમ ચગાવવામાં આવે છે? પતંગ શબ્દ ક્યાંથી આવ્યો અને ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ શું છે? તો આજે આપણે આ વિડીયોમાં આ બધી ડિટેલ વિશે વાત કરવાના છીએ. હર વર્ષે આપણે 14 જાન્યુઆરીના દિવસે ઉત્તરાયણનો તહેવાર મનાવીએ છીએ. ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે. આ શબ્દનો સંસ્કૃત અર્થ એટલે ઉત્તરાયણ, ઉત્તર પ્લસ અયન એટલે ઉત્તરાયણ, અર્થાત ઉત્તર તરફનું પ્રમાણ. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે. માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. સૂર્યના આ પરિવર્તનથી આ દિવસે રાત અને દિવસ સરખા એટલે કે 12-12 કલાકના હોય છે અને બીજા દિવસથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે, એટલે કે ઉત્તરાયણ પછી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. આ ઉપરાંત ઉત્તરાયણને મકરસંક્રાંતિ પણ કહે છે. આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે છે. સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય છે. આ પ્રમાણે 12 રાશિ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે. 14 જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે, માટે આ તહેવારને મકરસંક્રાંતિ પણ કહેવાય છે. આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ ઉત્તરાયણનો ઇતિહાસ ખૂબ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે 3000 વર્ષ પહેલા થઈ હતી. પતંગ બનાવવા માટે સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવતો હતો. ત્યારબાદ લાકડીની જગ્યાએ વાંસનો ઉપયોગ થતો હતો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળ્યા છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવાતો હતો. પતંગની શોધ કટોકટી, યુદ્ધ કે સંશોધન માટે કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બની ગયું છે. શું તમને ખબર છે પતંગ શબ્દ ક્યાંથી આવ્યો?
ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો અનુસાર સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. મિત્રો, ઉત્તરાયણ સાથે ધાર્મિક મહત્વ પણ જોડાયેલું છે. આ દિવસે જૂનું ત્યજીને નવું અપનાવવાનું હોય છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી અને જુવારનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને આ ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે એવું માનવામાં આવે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી બનાવીને ગાયને ખવડાવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરને અન્ન, વસ્ત્ર અને ધન જેવી સામગ્રીઓ ભેટ સ્વરૂપે આપે છે. મકર સંક્રાંતિના બીજા દિવસે પશુ પક્ષીઓ, ખાસ તો ગાયને દાન કરાય છે. નાની બાળકીઓના હસ્તે પશુ, પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા, પ્રવાસ વગેરેને અનુચિત મનાય છે, કારણ કે આ દિવસે કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો દિવસ છે. પતંગનો ઇતિહાસ જોઈએ તો એવું પણ જાણવા મળ્યું છે કે 7મી સદીમાં બૌદ્ધ સાધુઓ દ્વારા પતંગ જાપાનમાં બનાવવામાં આવ્યો હતો. ભારતની વાત કરીએ તો ભારતમાં પતંગ ઉડાડવાનો પુરાવો ઈસવીસન 1500માં મોગલ કાળ દરમિયાન શરૂ થયો હતો. મિત્રો, આજની વાત કરીએ તો આજે ચીનથી લઈને કોરિયા સુધી સમગ્ર એશિયામાં જુદા જુદા પ્રકારની પતંગો પ્રચલિત છે અને પતંગ ઉડાડવા પાછળના વિવિધ સાંસ્કૃતિક હેતુઓ પણ જોડાયેલા છે. ઉત્તરાયણ કે પતંગ એનો કોઈ ધર્મ નથી. આ જ એક એવું પર્વ છે જેને ધર્મ સાથે કોઈ લેવા દેવા નથી. ઉત્તરાયણ એટલે મકરસંક્રાંતિ અને પતંગનું ઋતુ વિજ્ઞાન. તો મિત્રો, આજે આપણે આ વિડીયામાં વાત કરી કે ઉત્તરાયણનું શું મહત્વ છે, શા માટે પતંગ ચગાવવામાં આવે છે, એનું ધાર્મિક મહત્વ શું છે અને પૌરાણિક મહત્વ શું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ બટન પર પ્રેસ કરજો જેથી કરીને બધા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.